હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે આખું વર્ષ સાચવી શકાય તેવું તડકા છાયાનું અથાણું કેવી રીતે બનાવવું તેની રેસીપી જોઈશું. આ તડકા છાયાનું અથાણું લગભગ ઘરમાં બધાને ભાવે તેવું બને છે અને આ તડકા છાયાનું અથાણું સવારે ચા ભાખરી સાથે તો બહુ જ સરસ લાગે છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોઝને શેર અને લાઈક જરૂરથી કરજો. તો ચાલો આપણે તડકા છાયાનું કેરીનું અથાણું કેવી રીતે બનાવવું તેની રેસીપી જોઈએ. તો તડકા છાયાનું કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીંયા બે કેરી લઈ લીધેલી છે. જો આપણે વજનથી જોઈએ તો એ એક કિલો જેટલી કેરી છે અને મેં અહીંયા રાજાપુરી કેરી લઈ લીધેલી છે. તમે અથાણામાં રાજાપુરી જો લેશો તો તેનો સ્વાદ વધારે સારો આવશે. તો હવે આપણે આ કેરીની છાલને આવી રીતે અલગ કરી લેશું. તો તમે જોઈ શકો છો, તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતે જ આપણે કેરીની બધી છાલને પીલ ઓફ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં બંને કેરીમાંથી આવી રીતે છાલ અલગ કરી લીધેલી છે અને હવે આપણે કેરીને આવી રીતે કટ કરવાની છે. આપણે કેરીમાં મોટા મોટા ટુકડા નથી કરવાના, આપણે કેરીમાં એકદમ નાની નાની કટકી કરવાની છે, તો જ આ કેરીનું અથાણું સારું લાગે છે. તમે કેરીને ગ્રેટ કરીને પણ લઈ શકો છો, એટલે કે છીણીને પણ લઈ શકો છો. આપણે કેરીનો છુંદો બનાવીએ તેમાં આપણે કેરીને ખમણીને લેતા હોઈએ છીએ, પણ હું અહીંયા કટકીનું અથાણું બનાવું છું, તો મેં અહીંયા બધી કેરીને કટકી જ કરેલી છે. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે કેરીની નાની નાની કટકી જ કરવાની છે. કેરી જો સાવ કાચી હોય તો પણ આ અથાણું સારું બને છે અને જો આવી રીતે થોડીક પીળાશ પડતી હોય તો પણ આ તડકા છાયાનું અથાણું સારું જ બને છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધી કેરીને આવી રીતે નાના નાના કટકીમાં કાપી લીધેલી છે.
તો હવે આપણે આ કટકીમાં લગભગ બે ચમચી જેટલી હળદર ઉમેરીશું. તો હવે મેં અહીંયા સફેદ આખું મીઠું લઈ લીધેલું છે, જે સ્પેશિયલ અથાણા માટે જ આવે છે. તો હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું આખું મીઠું ઉમેરીશું અને તેને બરાબર હલાવતા જઈને કટકીમાં મિક્સ કરી દઈશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતે આપણે હળદર, મીઠું અને કટકીને મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે લગભગ સાતથી આઠ કલાક સુધી હળદર મીઠામાં જ કટકીને રહેવા દેવાની છે, જેથી કરીને હળદર મીઠું બરાબર કેરીમાં ચડી જાય. તો હવે આપણે સાતથી આઠ કલાક પછી તેમાં ખાંડ ઉમેરવાની છે. મેં અહીંયા લગભગ એક કિલો જેટલી ખાંડ ઉમેરેલી છે. આપણે જેટલી કેરી હોય તેટલી જ સામે ખાંડ ઉમેરવાની છે. મારે ખાંડ ઉમેરવાનો વીડિયો સ્કીપ થઈ ગયો છે, તો હું તમને ખાંડ આવી રીતે જ બતાવી રહી છું. તો ખાંડ ઉમેર્યા પછી લગભગ મેં તપેલીને ઢાંકીને તડકામાં એક કલાક જેવું રહેવા દીધી. તો તમે જોઈ શકો છો કે ખાંડ બધી પીગળી ગઈ છે અને એકદમ મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આ તપેલીને આવી રીતે દુપટ્ટાથી કવર કરીને બાંધી દઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે આ તપેલીને દુપટ્ટાથી આવી રીતે કવર કરી દઈશું, અથવા તો તમે કોઈ આછા કપડાથી પણ કવર કરી શકો છો. મેં અહીંયા દુપટ્ટો લઈને કવર કર્યું છે. તો હવે આપણે આ તપેલીને તડકો જ્યાં ઘરમાં આવતો હોય ત્યાં આપણે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આવી રીતે તડકામાં તપેલીને રાખી દીધેલી છે અને હવે આપણે લગભગ તેને દસથી બાર દિવસ સુધી આવી રીતે તડકામાં, થોડીવાર છાયામાં એવી રીતે કરતા જઈને રહેવા દઈશું. અને આપણે વચ્ચે વચ્ચે એક બે દિવસે તેમાં ચમચાની મદદથી હલાવતા રહીશું અને તેને પાછું કવર કરીને તડકામાં રાખી દઈશું. તો હવે આપણે લગભગ બાર દિવસ થઈ ગયા છે. તો હવે આપણે આવી રીતે દુપટ્ટાને ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો કે કેરીમાં ચાસણી આવી ઘટ થઈ ગઈ છે. આપણે આવી ઘટ ચાસણી થાય ત્યાં સુધી કેરીને તડકામાં રાખવાની છે. જો બાર દિવસ પછી પણ તમારી ચાસણી થોડી તમને લાગતું હોય કે ઘટ નથી થઈ, તો તમે વધારે દિવસ પણ તડકામાં રાખી શકો છો. તો હવે આપણે અહીંયા એસકેનો જે અથાણાનો મસાલો આવે છે તે આપણે તેમાં ઉમેરીશું. મેં અહીંયા લગભગ દોઢસો ગ્રામ જેટલો અથાણાનો નો મસાલો ઉમેરેલો છે. મેં અહીંયા એસકે નો જે અથાણા સંભાર આવે છે તે જ લીધેલો છે. તો તમે જો આ એસકે અથાણા સંભાર ઉમેરશો તો તમારું અથાણું એકદમ સરસ બનશે અને સ્વાદિષ્ટ બનશે. તો હવે આપણે એસકે સંભાર મસાલાને કટકીમાં મિક્સ કરી દઈશું અને બરાબર હલાવી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું તડકા છાયાનું કેરીની કટકીનું ચટાકેદાર એવું અથાણું બનીને રેડી થઈ ગયું છે, જે આખું વર્ષ સુધી બગડશે નહીં અને ભાખરી સાથે તો ખાવાની મજા જ પડી જશે. અને આ અથાણાને જો તમે કાચની એરટાઈટ બરણીમાં ભરીને રાખશો તો તે આખું વર્ષ તેવું લાલ ને લાલ જ રહેશે, કાળું પણ નહીં પડે. તો મારી રેસીપીથી આ અથાણું એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોઝને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.